એ જમાનામાં મુગલોથી ડરી ડરીને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ છાને ખૂણે લઈને 84 જગ્યાએ બેઠકોમાં ભાગવત કથા કરી અને કોઈને ખબર ન પડે એટલે બેઠક ઉપર મંદિર નહીં, ધજાની કઈ નહીં, આમ અંદર સંતાડીને ભગવાનને લઈ લઈને પધરાવ્યા. ભગવાનની કથાઓ 84 જગ્યાએ ભાગવત કથા કરી, એ 84 બેઠક બનાવ્યા અને એ 84 બેઠક એટલે એનું નામ જ બેઠક કહેવાય. જ્યાં ભાગવત કથા કરી એ જ બેઠક. અને પ્રભુને ખભે લઈ લઈને પધરાવ્યા એટલે એનું નામ પડ્યું મહાપ્રભુ. આપણે શું કહીએ? મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી મહારાજ. ભગવાનને શું કહીએ? પ્રભુ. તો વલ્લભાચાર્ય તો કે મહાપ્રભુ. આ પ્રભુથી એ વધી ગયા. તો હાજી છે.